વાત બનાસકાંઠાની કરીએ તો બનાસકાંઠાના પશુપાલકો માટે સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. બનાસ ડેરીએ રૂપિયા એક હજાર નવસો
એક પર્સન્ટેજની પણ વાત આવતી હોય છે બધાની, કેટલા ટકા થાય એમ એ ગણતરી આપણે ત્યાં કરતા હોય તો મંડળીના કેટલા ટકા થશે, દૂધના કેટલા ટકા થશે. તો મંડળીના અહીંથી જે પાસ કરીને આપીએ છીએ, ગયા વખતે આપણે જાહેર કરીએ ને એના કરતાં ત્યાં ગણતરી કરો તો વળી એક ટકો દોઢ ટકો વધતો હોય છે ત્યાં, અને વધારે આપી શકાય છે. તો એની અંદર ટકાવારી પ્રમાણે પણ અઢાર પોઈન્ટ બાવન ટકા જેટલો ભાવ નફા તરીકે આપણે વધારાનો આપવા માટેની વ્યવસ્થા થશે અને એને ગણતરી કરશો તો લગભગ ઓગણીસ સાડા ઓગણીસ ટકા જેટલો થશે. અને મંડળીનો જે આવશે એ એના વગર બીજો વધારાનો આવશે તો હું માનું છું કે બાવીસ પચીસ ટકા આજુબાજુ આપે એક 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 પશુપાલકને પૈસા પર્સન્ટેજ પ્રમાણે પણ વધારાના મેળવી શકાશે. આ નાણાં આટલા મોટા પ્રમાણની અંદર આપવા માટેનું કામ કર્યું છે. આજે મને ભરોસો છે કે પશુપાલક માતાઓ બહેનોને એમને જે શ્રદ્ધા અને વિશ્વાસ છે એને આ મંદીના વર્ષની અંદર પણ આગળ વધારી રહ્યા છીએ. આવનારા સમયમાં પણ આ કામને આપણે બધા ભેગા મળીને આગળ લઈ જશું. તમારા બધાનો હૃદયથી આભાર પણ માનું અને બધા રાજી થયા હોય તો બે હાથ ઊંચા કરીને તાલી પાડો બધા. બનાસવાસીઓને ખૂબ ખૂબ હૃદયપૂર્વકને અભિનંદન આપું છું. તમામે તમામ પશુપાલક માતાઓ બહેનોને ચાલુ રાખો તો વિડીયો વાળાને લેવા છે તો લઈ શકે કે આ માતાઓ બહેનોની મહેનત અને પુરુષાર્થના કારણે કરીને આ ક્રાંતિનું કામ આપણે બનાસવાસીઓ કરી શક્યા છીએ. સૌનો આભાર, ધન્યવાદ. અહીંયાથી બહારથી આપણા મહેમાન તરીકે બેન આવ્યા છે, બે મિનિટ વાત કરે પછી જ આપણે જજો. ધન્યવાદ.
તો ભાવફેરની જાહેરાત કરવામાં આવી છે બનાસકાંઠાના પશુપાલકો માટે. અત્યારે હાલ આ ખુશીના સમાચાર જે સામે આવી રહ્યા છે. બે હજાર બાવીસ અને ત્રેવીસમાં કિલો ફેટે નવસો અડતાલીસ રૂપિયાનો જે ભાવ આપવામાં આવતો હતો, ત્યારે બટાટા માટે દસ ટકા ભાવફેર બનાસ ડેરી દ્વારા આપવામાં આવશે. આ ખુશીના સમાચાર જે સામે આવ્યા છે, લોકોના ચહેરા ઉપર એક અનેરો આનંદ અહીંયા જોવા મળી રહ્યો છે. જે ખેડૂતો માતા બહેનો છે તે લોકોને પણ અત્યારે અહીંયા આ જાહેરાત બાદ ખુશી જોવા મળી રહી છે. રૂપિયા એક હજાર નવસો તોતેર કરોડના ભાવફેરની જાહેરાત કરવામાં આવી છે. બનાસકાંઠાના પશુપાલકો કે જે છેલ્લા ઘણા સમયથી જે મહેનત કરે છે તેમને તેમનું મહેનતનું વળતર અત્યારે મળી રહ્યું છે, તેની ખુશી તે લોકોમાં નજરે પડી રહી છે. કરોડોના ભાવફેરની જે જાહેરાત કરવામાં આવી છે તે જાહેરાતને લઈને લોકોમાં અત્યારે હાલ અનેરી ખુશી નજરે પડી રહી છે. બનાસ ડેરીના પાંચ લાખથી વધુ પશુપાલકોમાં ખુશીનો માહોલ નજરે પડી રહ્યો છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ધવલ જોશી જોડાયા છે. ધવલ, જણાવશો, પશુપાલકો માટે અત્યારે હાલ ખૂબ જ ખુશીના સમાચાર છે, કેવો માહોલ છે ત્યાં અત્યારે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો બનાસમાં આવેલી એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની આજે છપ્પનમી વાર્ષિક સાધારણ સભા છે તે દિયોદરના સણાદર ખાતે યોજાઈ હતી. મોટી સંખ્યામાં જે પશુપાલકો છે તે અત્યારે દિયોદરના સણાદર ખાતે પહોંચ્યા છે ને બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરી દ્વારા આજે બનાસ ડેરીનો જે ભાવ વધારો છે તે જાહેર કરવામાં આવ્યો છે. મહત્વની વાત છે કે વર્ષ હજાર બાવીસ ત્રેવીસમાં જે કિલો ફેટે પશુપાલકોને રૂપિયા નવસો અડતાલીસનો જે ભાવ વધારો અપાયો હતો તે વધારીને આ વર્ષે હવે નવસો નેવ્યાસી રૂપિયાનો જે પ્રકારે ભાવ વધારો અપાયો છે. મંદીનું વર્ષ છે અને તેમ છતાં પણ બનાસ ડેરીએ જે પ્રકારે ભાવ વધારામાં જે વધારો આપ્યો છે તેને કારણે અત્યારે તો બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો છે તે ખુશ જોવા મળી રહ્યા છે. મહત્વની વાત છે કે બનાસ ડેરીની જે મંડળીઓ દ્વારા જે ખેડૂતો પશુપાલકોને જે ભાવ વધારો અપાય છે તેમાં અંદાજિત ઓગણીસ ટકા જેટલો ભાવ વધારો છે તે પશુપાલકોને અપાતા અત્યારે તો જે બનાસકાંઠા જિલ્લાના પશુપાલકો છે તેમના સૌ પશુપાલકોમાં અત્યારે ખુશીનો માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. જી.
જી, આભાર ધવલ સમગ્ર માહિતી બદલ. તો હાલ જે આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, પશુપાલકોમાં અનેરી ખુશી નજરે પડી રહી છે.